રાજ્ય સરકારની વિવિધ પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને સતત મળતો રહે તે માટે શુક્રવારે વડગામ તાલુકાના પેલુચા ખાતે મામલતદાર શ્રી કેપી સવઈ શ્રી અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વડગામ તાલુકાના ચાલીસ ગામોના લોકોએ સાકે કે છાઈ સ્કૂલ પેલુચા શાળા ખાતે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ હટાર તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી સતીશભાઈ પૂજક અશ્વિન સક્સેના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સરપંચો તલાટીકમ મંત્રીઓ તમામ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પીલુચક ગ્રામ પંચાયતના વહીવટદાર મહેશભાઈ ડેલ અને તલાટી પલકલબા પી ચાવડા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી રમેશભાઈ પરમાર આઈસીવી ન્યૂઝ ગુજરાતી વડગામ જેમાં વિસ્તારના સમાવેશ ચાલીસ ગામોના લાભાર્થીઓને આજે અત્યારે લાભ મળનાર છે તેમજ મારી કચેરીની યોજનાઓની વાત કરું તો સમાજ સુરક્ષાની ત્રણ વિધવા બહેનો તેમજ બે દૂધ સહાયને આજ રોજ લાભ આપવામાં આવે છે તેમજ ગામના સૌ નાગરિકો ઉપસ્થિત છે તેઓ પણ લાભ મેળવ મેળ મેળવનાર છે મુકામે સેવા સેવાસેુક કાર્યક્રમ દસમા તબક્કાનું આયોજન થયેલ આ સેવા સેતુ કાર્યક્રમમાં પિરુજા પંથકના અંદાજીત ચાલીસ ગામોના લોકોએ સરકારના વિવિધ વિભાગોના લાભો લીધેલ આ કાર્યક્રમમાં પિરુજા નજીકના ગામોના સરપંચ પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા આર્થિક સહાય યોજનામાં વિવિધ સહાયના અરજદાર બહેનો સ્તર પર સહાય મંજૂર કરી ઉપમનું વિતરણ કરવામાં આવેલ છે